હેલો ફ્રેન્ડ્સ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બાળકો અને મોટા દરેક વ્યક્તિના ફેવરિટ એવા ચીઝ બોલની રેસિપી જોવાના છીએ, જે એકદમ ક્રિસ્પી તો બનવાના જ છે, સાથે બહુ જ ટેસ્ટી પણ બને છે અને સાથે ખૂબ સરળતાથી તમે ઘરે બનાવી શકો છો. તો તેમાં આપણે ઘણી બધી ટિપ્સ અને ટ્રિક્સ જોશું કે તમે બહાર જેવા જ ક્રિસ્પી ઘરે કેવી રીતે બનાવી શકો. તો આવો તેની આખી રેસિપીને જોઈ લઈએ અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તે જરૂરથી કરી દેજો, કારણ કે તે ટોટલી ફ્રી છે. તો ચીઝ બોલ બનાવવા માટે સૌથી પહેલી ટ્રિક્સ ધ્યાનમાં એ રાખવાની છે કે અહીંયા આપણે જે બટેટા લેવાના છે તે થોડા ઠંડા લેવાના છે, એટલે કે તમે કલાક કે અડધી કલાક અગાઉ બટેકા બાફી અને રાખી દો અને આ રીતે ઠંડા થઈ જાય ત્યારબાદ તેને મેશ કરવાના છે. તેવું કરવાથી આપણો જે ચીઝ બોલનો માવો છે તે ઢીલો નહીં થાય. તો અહીંયા મેં એપ્રોક્સ 250 ગ્રામ જેટલા બટેટાને બાફી અને 1 કલાક માટે રેસ્ટમાં રાખી દીધેલા હતા અને હવે ઠંડા થઈ ગયા છે, તો તેનો આ રીતે સરસ માવો કરેલો છે. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલા કેપ્સિકમ એડ કરેલા છે અને સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરેલી છે ઝીણી સમારેલી, અને 2 ચમચી જેટલી મકાઈ ક્રશ કરેલી એડ કરેલી છે. સાથે જ 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. તમે આ સ્ટેજ પર મિક્સ હર્બ કે ઓરેગેનો એડ કરી શકો છો. અને અહીંયા અડધી ચમચી જેટલું મરીનો પાવડર એડ કરેલો છે અને સ્વાદ પ્રમાણે સાથે મીઠું એડ કરી દેવાનું છે. 1 ચમચી જેટલું મેં કોથમીર એડ કરેલા છે. મીઠું મેં બટેટા બાફવામાં એડ કરેલું એટલે મેં સ્કીપ કરેલું છે. અને હવે આપણે તેમાં બ્રેડ ક્રમ્સને એડ કરવાના છે. તો 2થી 3 ચમચી જેટલા આપણે બાઇન્ડિંગ સારું મળી રહે આપણા માવાને એટલે આપણે તેમાં બ્રેડ ક્રમ્સ એડ કરી દેવાના છે. ત્યારબાદ અહીંયા મેં અમૂલના જે ક્યુબ આવે છે ચીઝના તે લીધેલા છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ ચીઝ લઈ શકો છો. મોઝરેલા ચીઝ લો તો વધારે સારું, પરંતુ મારા ઘરમાં એ કોઈને ભાવતું નથી એટલે મેં સિમ્પલ જે ચીઝ આવે છે તે જ લીધેલું છે અને તેના આ રીતે ક્યુબ કરેલા છે. આ બાજુ જે ચીઝ બોલનો માવો છે તેના બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ થઈ ગયા છે. તો હવે આપણે આ માવાને એકબીજા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણો બટેટાનો માવો પણ રેડી થઈ ગયો છે. તો હવે બોલ બનાવી લઈએ. તો એના માટે માવાનું થોડું પોર્શન હાથમાં આ રીતે લઈ અને તેને થોડું દબાવી અને ગોળો બનાવી લઈશું અને ત્યારબાદ આ રીતે થોડું ફ્લેટ કરી લેવાનું છે. અને જે ચીઝના ક્યુબ બનાવીને રાખેલા તેમાંથી આ એક ક્યુબ મૂકી અને આ રીતે માવાને ચીઝના ક્યુબની ફરતે કવર કરી લેવાનું છે. આખું ચીઝનો ક્યુબ ઢંકાઈ જાય એ રીતે આપણે માવાને કવર કરી લેવાનો છે. થોડું આ રીતે હાથમાં ગોળ ગોળ ફેરવી લેશું એટલે આપણો જે સરસ મજાનો ચીઝ બોલ છે તે રેડી થઈ જાય છે. તો આ જ રીતે આપણે બાકીના બધા જ જે ચીઝ બોલ છે તેને પણ બનાવી લેવાના છે. તો અત્યારે અહીંયા આપણા બધા જ ચીઝ બોલ છે તે બની અને રેડી થઈ ગયા છે. તો હવે નેક્સ્ટ પ્રોસેસ જોઈ લઈએ. તો એના માટે ફરીથી અહીંયા મેં બ્રેડ ક્રમ્સ લીધેલા છે અને જે આપણે જે બોલ બનાવીને રાખેલા છે તેને તેમાં આ બ્રેડ ક્રમ્સમાં કોટ કરી લેવાના છે. તો આ રીતે પેલું જે લેયર છે તે પ્લેન સિમ્પલ કોઈ પણ સ્લરીમાં બોર્યા વગર જ આપણે બ્રેડ ક્રમ્સમાં તેને આ રીતે કોટ કરી લેવાના છે. અને એક વખત આ રીતે બ્રેડ ક્રમ્સમાં કોટ થઈ જાય ત્યારબાદ આપણે તેને બીજો કોટ કરવાનો છે. તો એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે આરા લોટ કે મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં થોડું પાણી એડ કરી અને તેની આ રીતની એક સ્લરી બનાવી લીધેલી છે. હવે આપણે જે ચીઝ બોલ બનાવીને રાખેલા અને કોટ કરીને રાખેલા તેને ફરીથી આ સ્લરીમાં ડીપ કરવાના છે અને તે સરસ ડીપ થઈ જાય એટલે ફરીથી આપણે તેને બ્રેડ ક્રમ્સમાં કોટ કરવાના છે. તો ટોટલ આ રીતે આપણે અહીંયા બે તેના કોટ કરવાના છે બ્રેડ ક્રમ્સથી. તો એ રીતે તમે બનાવશો તો તમારા જે ચીઝ બોલનું ઉપરનું જે લેયર છે તે વધારે ક્રિસ્પી બનવાનું છે. તો આ ટ્રિક્સને પણ જરૂરથી ફોલો કરજો. તો આ રીતે ફરીથી બ્રેડ ક્રમ્સમાં બીજા કોટ મારી અને આપણા જે ચીઝ બોલ છે તે સરસ રેડી થઈ ગયા છે. તો તેને 10થી 15 મિનિટ ફ્રીઝમાં રાખવાના છે અને ત્યારબાદ અહીંયા આપણે તળવાના છે. તો તળવા માટે તેલ પેનમાં રાખી દીધેલું છે અને મીડિયમ એવું ગરમ થાય એટલે આપણે જે ચીઝ બોલ છે તેને તેમાં એડ કરી દેવાના છે અને જે ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો સરસ મજાના ગોલ્ડન બ્રાઉન ધીરે ધીરે અહીંયા આપણા જે ચીઝ બોલ છે તે થઈ ગયા છે. તો આ રીતે એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે આ ચીઝ બોલને કાઢી લેવાના છે. વધારે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, તો જે ઉપરનું પડ છે તે બળી જશે. તો મીડિયમ ફ્લેમ રાખી અને તમે આ બોલને ફ્રાય કરશો તો આ રીતે સરસ ગોલ્ડન બ્રાઉન સતળાઈ જશે. તો અહીંયા આપણા જે ચીઝ બોલ છે તે સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે તેને ગરમ સર્વ કરી દઈએ. તો તમે પણ આગળ જણાવેલી ટિપ્સ અને ટ્રિક્સને જરૂરથી ફોલો કરજો, તો તમારા જે ચીઝ બોલ છે તેનું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી તે બહુ જ ટેસ્ટી લાગશે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ તમને મારી રેસીપીઓ ગમે તો મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપીઓ કેવી લાગી છે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.